આપણે જે રસ બોરડી જે કહેવાય, રામ બોર જેને કહેવાય, એ બોરડીને જે ખેતી કરતા એક ખેડૂત છે, આપણે એની વાડીએ જઈ. જો આ બોરનો જે ઉતારો તમે જુઓ તો અત્યારે જે કાસા બોર છે તોય પણ અઢળક બોર છે. એટલે જો હું તમને જે બોર દેખાડી રહ્યો છું, જો હવે આ ખેડૂત પાસેથી જ આપણે થોડુંક માર્ગદર્શન લેવી કે આ કઈ જાતિ બોર છે, બે વકલની હોય એવું લાગે છે. તો હવે અહીંયા આપણે ખેડૂત ઊભા છે, એમને પૂછવી. તમારું નામ શું છે ભાઈ?
કાનજીભાઈ ભગવાનભાઈ મકવાણા.
કાનજીભાઈ ભગવાનભાઈ મકવાણા. આજે તમે આ બોરડી વાવી છે, તો આ બોરડીની જાત કઈ છે?
આ બોરડી છે Apple, Kashmiri apple.
Kashmiri apple.
અને આ સાઈડ રહે ને એ ઉમરા છે, આમીની સાઈડ ઉમરા.
હા, ઉમરા. આ જે દેખાડી રહ્યો છે એ ઉમરા જાતિ એમ કહેવાય છે. તો આ તમે જે અત્યારે આ બોરડી વાવી છે તો આનું તમને ફાયદો કેવો કામ?
સારો ફાયદો થાય છે.
અને ઉતારો કેવો આવે?
ઉતારો સારો આવે, એક થળિયું 2000નું થાય.
એક થળિયું 2000નું થાય. એવા કેટલા રોપા છે આ?
આમાં છે 60 થળિયા.
60 થળિયા છે. અને બે વકલની બોરડી છે આ.
હા.
એપલ અને કાશ્મીરી એપલ અને ઉમરા જાતિ.
કાશ્મીરી એપલ. અને ઉમરા.
જો આ તમે જે દેખાડી રહ્યો છે એ કાશ્મીરી એપલ કહેવામાં આવે છે. જો આ કાશ્મીરી એપલ, એટલે આ જાતિ બહુ સરસ છે અને સફરજન ટાઈપનું એક આપણે ગણવી, એટલે એપલ નામ આપ્યું છે એટલે સફરજન જ આપણે.
સફરજન ટાઈપનું થાય.
જો આ તમને છે નીચે થળેથી ઠેઠ બોરડીના પીસરા સુધી એક ધારી એમ કહેવાય ફાલનો ઉતારો છે આ. કાનજીભાઈ, તમે આ જે અત્યારે બોરડી છે, જે આ કાશ્મીરી એપલ છે અને આ જે ઉમરા જાતિ જે બોરડી છે, એ તો આ તમે કઈ માર્કેટમાં દેવા જાઓ છો?
ગોંડલ અને પોરબંદર.
ગોંડલ અને પોરબંદર. સરસ. કેટલો કામ આશરે ઉતારો થાય એક બોરીએ?
એક બોરીએ 10-15 મણ.
એક બોરીએ 10થી 15 મણ બોર ઉતરે છે એમ ને? સરસ સરસ. તો ગોંડલ અને પોરબંદર બે જ આ.
હા.
બીજે ક્યાંય નિકાસ કરો છો? આ અત્યારે દાખલા તરીકે બોટાદ છે, તમારા નજીક રાજકોટ છે.
જસદણ જાય.
જસદણ જાય. સરસ સરસ સરસ. એક બીજા ભાઈ પણ છે, એને પણ આપણે મળી. ભાઈ, તમારું નામ શું છે?
મારું નામ ભરતભાઈ છે.
ભરતભાઈ, તમે જે આ બોરડીને અત્યારે જે જોવો છો, તો તમે તમારી વાડી છે તેમાં તમે બોરડી વાવેલી છે કે કોઈ અન્ય બીજું કોઈ?
મારે છે સીતાફળી, પણ છતાંય મને એવો વિચાર છે કે આ બોરડી વાવવી, કારણ કે બોરડીમાં કોઈ એવો ખર્ચો નથી આવતો અને એના હિસાબે ઘણો આમ મુનાફો મળે એવું મારું કેવું છે.
એક બોરમાં નફો મળે એવું છે ને?
હા.
હા, સરસ. આ બે ખેડૂતની મુલાકાત લીધી આપણે. ખૂબ ખૂબ આભાર બેયનો. ભલે, જય સિયારામ.
જય.